મારી દીકરી મારી આંગણે જય ભવાની ગ્રુપ આયોજિત ગુણિયલ નગરીના ગુણિયલ ગરબા ખૂબ વિશાળ આયોજન કરવા માટે છે ત્યારે ભગવાનના આશીર્વાદ ગ્રાઉન્ડનું કરવામાં આવ્યું હતું મારી દીકરી મારી આંગણે જય ભવાની ગ્રુપ આયોજિત ગુણિયલ નગરીના ગુણિયલ ગરબા છેલ્લા કેટલાક વર્ષોથી નવરાત્રીનું પર્વનું આયોજન કરે છે અલગ અલગ વિસ્તારમાંથી ગરબાનો આનંદ માણવા લોકો ગુણિયલ ગરબામાં આવતા હોય છે ઉણીયલ ગરબા ગ્રાઉન્ડનું ભૂમિપૂજનનું આયોજન થયું હતું ભૂમિપૂજનના મુખ્ય અતિથિ ભુવાજી રબારી ઉપસ્થિત રહ્યા હતા સાથે આયોજક રાજુભાઈ ઠક્કર અને પરિવારજનો અને મિત્ર મંડળ ઉપસ્થિત રહ્યા હતા માતાજીની આરતી કરવામાં આવી હતી જેમાં ખૂબ વિશાળ નવરાત્રિનું આયોજન કરવા માટે એ લોકો જઈ રહ્યા છે જય ભવાની ગ્રુપ દ્વારા છેલ્લા પંદર વર્ષથી વિસ્તારમાં અવનવા કાર્યક્રમો હર હંમેશ પ્રજાલક્ષી અને દીકરીઓ માટે ખાસ આયોજન કરતા હોઈએ એમાં નવરાત્રી જેવો મહોત્સવ જ્યારે સાપે સનાતન ધર્મને માનનાર વર્ગ આપણો હોય અને જ્યારે દીકરીઓ માટેનો જે પ્રસંગ હોય ત્યારે ખૂબ જ ધામધૂમથી છેલ્લા પંદર વર્ષથી અમે વિસ્તારમાં ઉજવી રહ્યા છે અને જ્યારે ખૂબ જ મોટા ખર્ચાળ આયોજનો વડોદરા શહેરમાં પણ બહુ મોટા આયોજન થાય છે પણ એની સામે કદાચ ઘણા એવા મધ્યમ વર્ગનો પણ પરિવાર હોય કે જેને એ બધું પોસાતું ના હોય બહાર જવાનું રોજેરોજ પોસાતું ના હોય એના માટેનું એક આ સુંદર આયોજન અમે અહીંયા પોતાના વિસ્તારમાં જ એક આખું ઊભું કરીએ છીએ અને છેલ્લા પંદર વર્ષથી જ્યારે લોકોનો સહકાર થકી વડોદરા શહેરમાં કદાચ નામાંકિત દસ બાર ગરબા છે એમાં પણ જો અમે પ્રસ્થાપિત થયા હોય તો એ લોકોનો સહકાર અને લોકોની આશીર્વાદ છે ત્યારે આજે મલાથજના જે મેલડી માતાના પ્રખર મંદિર છે ત્યાં એના ભુવાજી પોતે અત્યારે અમારું ભૂમિપૂજન દર વર્ષે એ જ કરતા હોય છે અને આજે પણ એમના પગલાં પડ્યા ત્યારે માતાજી ચોક્કસ આજે અમને આશીર્વાદ આપી દીધા છે અને અંબાલાલ પટેલની જે આગાહીઓ છે એને પણ કદાચ માત આપવા માટે અમે તૈયાર છે અને અમારો ગરબો એક પણ દિવસ બંધ નહીં રહે એવી ચોક્કસપણે નેમ સાથે અમે આજે ભૂમિપૂજન કરી છે શું વ્યવસ્થા કરવામાં જે રીતે સુરક્ષાને ધ્યાનમાં રાખીશ છોકરીઓની સુરક્ષા માટે કહીએ ને તો દરેક પ્રકારની અમારા સ્વયંસેવકથી લઈ અને પૂરી સિક્યુરિટી વ્યવસ્થા સાથે સીસીટીવી કેમેરાથી લઈ રોજે રોજના અમારા પચીસ સ્વયંસેવકો રાતે છેલ્લે મેદાન પર કદાચ બે પાંચ દસ છોકરીઓને જવાની પણ અગવડ હોય ને તો અમે એમના ઘર સુધી પહોંચાડવાની વ્યવસ્થા અહીંયાથી જ કરતા હોય છે અને લગભગ વિસ્તારના નજીકના વિસ્તારની જેટલી પણ દીકરીઓ છે અમને નામથી ઓળખતી હોય એટલે કોઈ પણ મૂંઝવણ હોય કોઈ પણ પ્રશ્ન હોય એ અમારી સામે મૂકતી હોય અને એનું તરત જ અમે નિરાકરણ લાવી અને અમારા સ્વયંસેવકો દ્વારા પૂર્ણ કરતા હોય છે આ વર્ષ માટે ખાસ આયોજનમાં તો હું ચોક્કસપણે એવું કહું કે ગત વર્ષના જે ભવ્ય સફળતા પછી અમે એવું ચોક્કસ વિચાર્યું છે કે મોટા અને ખર્ચાળ ગરબા જે થઈ રહ્યા છે ચોક્કસપણે આયોજકો ખૂબ જ સુંદર વ્યવસ્થા કરતા હોય છે પણ એની સામે જે વડોદરા શહેરમાં એકલું જ નહીં પૂરા ગુજરાતમાં પૂરા હિન્દુસ્તાનમાં જ્યારે વ્યસનનું એક દૂષણ આપણી વચ્ચે જ્યારે થઈ રહ્યું છે અને દીકરીઓ પણ જ્યારે અનસેફ દેખાતી હોય મા બાપને એક ચિંતા હોય કે મારી દીકરી ક્યાં ગઈ હશે શું કરતી હશે કેટલા વાગે ઘેર પહોંચશે એ બધા વચ્ચે અમે વિસ્તારની દીકરીઓને અમારી વચ્ચે એટલે મારી દીકરી મારા આંગણે એ જ રીતના કોન્સેપ્ટ સાથે ચાલી રહ્યા છે અને સ્પેશિયલ કહું તો બધા જ જે મોટા ગરબામાં વ્યવસ્થા છે એવી સુંદર વ્યવસ્થા અમે બધી જ રીતના અહીંયા પૂર્ણ કરવા માટે તત્પર છીએ